વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 6 ઘન અને ઘનમૂળ swadhyay 6.1 નો દાખલા નંબર ચાર. હવે દાખલા નંબર ચાર ની અંદર આપણને એવું કીધું છે કે પરીક્ષિતે પાંચ સેમી, બે સેમી અને પાંચ સેમી માપ લઈ એક પ્લાસ્ટિકનો લંબઘન બનાવ્યો છે. હવે પ્લાસ્ટિકનો લંબઘન એટલે શું? તો કે એણે આ રીતનું કંઈક બનાવ્યું છે. આ આકૃતિ ખાલી તમારી સમજણ માટે છે કે આ રીતનું એણે કંઈક બનાવ્યું છે. હવે આપણને શું કીધું? તો આવા કેટલા લંબઘન સાથે રાખવામાં આવે તો એક પૂર્ણ ઘન મળે. આ લંબઘન છે, આની ઉપર આપણે કેટલા લંબઘન સાથે રાખીએ તો એક આપણને સમઘન એટલે કે ચોરસ ટાઈપની આકૃતિ, ચોરસમાંથી જે બનતું થ્રીડી આકૃતિ છે એટલે કે સમઘન આપણને મળે, એ આપણે તપાસવાનું છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી Gyan vishvને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આવેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. હવે અહીંયા આપણને એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપણને આપી દીધી છે. પરીક્ષિતને પરીક્ષિતે પાંચ સેમી, બે સેમી અને પાંચ સેમી માપનો એક લંબઘન બનાવ્યો છે. તો આપણે અહીંયા આ રીતે લખી શકીએ, તેથી લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આપણને ઓલરેડી આપી જ દીધું છે પાંચ ગુણ્યા બે ગુણ્યા પાંચ. તો હવે જુઓ, સમઘન બનાવવા માટે આપણને ખબર છે કે પૂર્ણ ઘન બનાવવા માટે બધા અવયવ કેટલી વાર આવવા જોઈએ? તો કે ત્રણ વાર. તો આપણે અહીં લખીએ, અહીં અવયવ અથવા તો સંખ્યા આપણે લખી શકાય, અહીં પાંચ અને બે ત્રણ વાર આવતા નથી. તો આપણે એવું પણ લખી શકીએ કે આ જે છે ત્રણ વાર તો આવતા નથી, તો જરૂરી ઘનફળ આપણે શું છે? તો કે ત્રણ વાર આવવા જોઈએ. તો આપણે લખીએ, તેથી જરૂરી ઘનફળ બરાબર પાંચ ગુણ્યા બે ગુણ્યા પાંચ, આ તો આપણું હતું જ, અને સાથે આપણે એડ શું કરવાના છે? બે વાર પાંચ છે તો એક વાર પાંચ ઘટ્યા એ, અને એક વાર બે છે તો હજી બે વાર ઘટે છે એ, તો આપણે એડ કરી દીધા. તો આપણને કંઈક આવું મળ્યું, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, ત્રણ વાર પાંચડા અને એક બે અને ત્રણ વાર બગડા, બે ગુણ્યા બે ગુણ્યા બે. તો આપણે આને આ રીતે લખી શકાય, પાંચનો ઘન એને ગુણ્યા બેનો ઘન. તો આપણને જરૂરી ઘનફળ તો મળી ગયું. તો આપણે આમાં એડ શું કર્યું? તો કે આપણે આમાં એડ કર્યું બે વાર બગડા અને એક વાર પાંચડા. તો આપણે હવે લખી શકીએ જરૂરી, આપણને કીધું છે ને પાંચ સેમી લંબાઈનો લંબઘન બને, કેટલા લંબઘન સાથે રાખવાથી મળતો ઘન પૂર્ણ ઘન હોય? તો આપણે લખીએ જરૂરી લંબઘન, જે આપણે એડ કર્યું એ આપણે લખી લઈએ. એક વાર પાંચ એડ કર્યા અને બે વાર આટલું આપણે પાછળથી એડ કર્યું, તો આપણે લખીએ પાંચ ગુણ્યા બે ગુણ્યા બે, પાંચ દુ દસ અને દસ દુ વીસ. તો કેટલા પરીક્ષિતને જરૂરી ઘન લંબઘન જોશે? તો કે વીસ અવા સાથે રાખશે ત્યારે પૂર્ણ ઘન સંખ્યા બનશે. વિડીયોને પોઝ કરી ચોથો દાખલો તમારી નોંધપોથી ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. ચોથા પછી છ પોઈન્ટ બે નો પહેલો દાખલો ફોટોની લિંક સ્વરૂપે જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.